કરત પ્રકાશ ફિરહી ફૂલવારી. લક્ષ્મણ રામજીની સાથે સંવાદ કરે છે કે હે તાત, આ એ જ જનક પુત્રી સીતા છે કે જેના કારણે આ ધનુષ યજ્ઞ થયો છે. સપ્તર્ષિઓ જ્યારે સખીઓની સાથે ગૌરી પૂજન કરવા માટે અહીંયા લઈને આવી છે, જેની અલૌકિક શોભા મારા પવિત્ર મનને ક્ષોભ થાય છે, જેનું સર્વ કારણોથી વિધાતા જ જાણે છે. પરંતુ હે ભાઈ સાંભળ, મારું શુભદાયક ભગવાન રામ લક્ષ્મણને કહે છે, મારું શુભદાયક જમણું અંગ ફરકે છે. રઘુવંશીઓના આ સહજ સ્વભાવ છે કે જેમનું મન કદી પણ કુમાર્ગે પગ મૂકતું નથી. મને મારા મનને અત્યંત વિશ્વાસ છે કે જેણે સ્વપ્નમાં પણ પર સ્ત્રી જોઈ નથી. આમ રામજી નાનાભાઈ લક્ષ્મણ સાથે વાત કરતા કરતા પણ જેનું મન રામજીના રૂપમાં રંગાયેલું છે. આ બાજુ સીતાજી ચકિત થઈ ચારે બાજુ જોતા જેમનું મન એ જ ચિંતન કરી રહ્યું છે, રાજકુમારો ક્યાં ગયા? સખીઓ લતાઓ જેની ઓથમાં શ્યામળ ગૌરવ વર્ણના સુંદર સુકુમારોને બતાવતા જેમના રૂપ જોઈને સીતાજીના નેત્રો લલચાઈ રહ્યા છે, જેમણે પોતાને જાણે પોતાને ખોવાયેલો ખજાનો મળ્યો હોય એટલો બધો આનંદ થઈ રહ્યો છે. તુલસીદાસજી મહારાજ આ અદ્ભુત પ્રસંગનું ખૂબ જ સુંદર વર્ણન કરે છે. જેઓ કહે છે કે આ ખજાનો ફરી ખોવાઈ ન જાય એટલા માટે સીતાજી ભગવાન રામજીની સુંદર મનોહર છબી અને નયનો દ્વારા પોતાના હૃદયમાં ઉતારી. રામજીએ એકદમ નેત્ર અને આ ખોવાઈ ન જાય એટલે આ સ્વરૂપને પોતાના હૃદય કમળમાં એકદમ નેત્ર રૂપી કમાડ બંધ કરી દીધા અને આ ખજાનો. અને આ વાત ખરેખર કોઈના જાણવામાં આવી નથી. આમ આંખો બંધ કરી જાનકીજી રામના ધ્યાનમાં ડૂબી ગયા અને એક સમયે સખી તેને પાછા વાળે છે, તમે ક્યાં ખોવાય છે? જાની કઠિન શિવ ચાપ વિષ ચલી રાખી ઉરસામાં. જ્યારે જાનકીજી શિવના ધનુષની કઠોરતા જાણી મનમાં ચિંતા કરે છે કે આ સુકુમાર રામચંદ્રને કેવી રીતે આ રામજી ધનુષ્ય તોડે, મારા મનમાં એ જ મૂર્તિ વસી છે, પણ આ સુકુમાર રામજી આ ભગવાન શિવના ધનુષ્યને કેવી રીતે તોડશે? પિતાજીની પ્રતિજ્ઞા યાદ આવતા જેના મનમાં ક્ષોભ થયો, અરે મારા પિતાની તો પ્રતિજ્ઞા બહુ કઠિન છે.
પોતાનું ઐશ્વર્ય ભૂલાઈ જાય, પરંતુ પાછળથી ભગવાનનું બળ યાદ આવ્યું, તેઓ હર્ષિત થયા. ધરીને આગળ આવ્યા છે અને સીતા પછી પાર્વતીજીના મંદિરમાં ગયા, માં ભવાનીની પૂજા કરવા માટે આવ્યા છે. જાનકીજી જેમ આપણા દીકરીઓ ભવાની એટલે પાર્વતીજી જેમ જયા પાર્વતીનું વ્રત કરે ને એમ માં આ જાનકીજી પણ ભવાનીના ગૌરીના મંદિરે પોતાને સારો વર અને સારું ઘર મળે ને એટલા માટે પૂજન કરવા માટે આવી છે. આપણી આ દીકરીઓ પણ સારું વર અને સારો ઘર મળે ને એટલા માટે જ ખરેખર વ્રત કરવામાં આવે છે. કારણ કે દીકરી જન્મ થાય ને ત્યારથી નક્કી હોય કે મારે બીજા ઘરે જવાનું છે, બીજા ઘરે જવાનું છે, ત્યાં મને કેવું મળશે, કેવો વર હશે, કેવું ઘર હશે, કેવા માણસો હશે, કાયમ માટે એના મનમાં હોય, પણ પ્રગટ ક્યારેય વર્ણવી શકતા નથી. એટલે એના માટે વ્રત છે. હે ભગવતી, મને એવો સારો મનને ગમતો વર મળે અને સારું ઘર મળે. આજ આ જાનકીજી છે જેના હૃદયમાં આ શ્યામ મૂર્તિ પોતે સ્થાપિત કરી છે. નક્કી થયું કે આ શ્યામ સુંદર એ મને મળે એવા મા ભવાની પાસે આશીર્વાદ માગે છે. કારણ કે મારા પિતાજીની પ્રતિજ્ઞા છે કે શિવ ધનુષ જે પિનાક પાણી નામનું ધનુષ છે એને જે કોઈ રાજકુમાર ચડાવી શકે એની સાથે જાનકીજીનો વિવાહ કરવો. પરંતુ પોતાની પાછળ શક્તિ જોઈને કહે છે ભગવાન વિધાતા બધું સારું કરશે, આવું જોઈને માં ભગવતી ગિરિજા જેને પ્રાર્થના કરે છે. જ્યારે રામકથાની શરૂઆત થઈ ત્યારે આ એક તુલસીદાસજી મહાત્માએ આ ભગવતીને જગદંબાની પ્રાર્થના કરતા કહ્યું કે જે કોઈ દીકરી પોતાને મન ઈચ્છિત વરની ઈચ્છા પ્રાપ્ત કરતી હોય તો એમણે આ ભગવતીની સ્તુતિ કાયમ કરવી જોઈએ. જય જય ગિરિવર રાજ કિશોરી, જય મહેશ મુખ ચંદ્ર ચકોરી,
મહેશ મુખ ચંદ્ર ચકોરી,
જય ગજ બદન ષડાનન માતા,
જય ગજ બદન ષડાનન માતા,
જય જનની દામિની દુતિ ગાતા.
આ નહીં તવ આદિ મધ્ય અવસાના, અમિત પ્રભાવ વેદ નહીં જાના.
અમિત પ્રભાવ વેદ નહીં જાના.
ભવ ભવ વિભવ પરાભવ કારિણી, વિશ્વ વિમોહિની સબ વિહારિતી. જય જય ગિરિવર રાજ કિશોરી. સેવત તોહી સુલભ પલચારી, ભરગાયિની પુરારી પિયારી. દેવી પૂજી પદ કમલ તુહારે, સુર નર મુનિ સબ હોઈ સુખારે. મોર મનોરથ જાનહુની કે, સબહુ સદા ઉરપુર સબહી કે. કિન્હેઉ પ્રગટ ન કારણ તોહી, અસ કહી ચરણ ગ્રહે વૈદેહી. વિનય પ્રેમ બસ ભઈ ભવાની, અસીમાન મૂર્તિ મુસ્કારી, સાદર સિય પ્રહાદુજ કરેવું, બોલી ગૌરી હર સુહિય ભરહું. આહા સુનુ સિય સત્ય શીશ હમારી, આ પુરહી મન કામના તમારી. નારદ બચન સદા સુચિ સાચા, સોમર બિરહિ જાની મનુરાજા. જય જય ગિરિવર રાજ કિશોરી, જય મહેશ મુખ ચંદ્ર ચકોરી. જ્યારે સીતાજીએ માં ભગવતી જગદંબા ભવાનીની સ્તુતિ કરી છે અને ભવાની જેની સ્તુતિ સાંભળીને જેની મૂર્તિ મનોહર મૂર્તિ ભવાનીની સીતાજીની સામે હસી છે. સુનો સિય સત્ય અશીષ હમારી. ભવાની એને પ્રગટ આશીર્વચન આપે છે કે સુનો સિયા, હે સિયા, સત્ય અમારા આશીર્વાદ છે. પુરહી મન કામના, તમારા મનમાં જે કાંઈ કામના છે ને પૂર્ણ થશે. નારદ બચન સદા સૂચિ સાચ. કારણ કે નારદજીએ કહેલું નારદનું ભાખેલું ક્યારેય રદ થતું નથી, એટલે જ એનું નામ નારદ છે. ભગવતી ભવાનીની પૂજા કરી. હે ગિરિરાજ, હિમાલયના પુત્રી, તમારો જય થાવ. શિવજીના મુખની ચંદ્રરૂપ ચકોરી, તમારો જય થાવ. ગણેશ તથા કાર્તિક સ્વામીના માતા, હે ભગવતી, તમારો જય થાવ. આપનો આદિ મધ્ય કે અંત નથી. તમારા અમા પ્રભાવને વેદ પણ જાણતા નથી. સંસારની ઉત્પત્તિ, સ્થિતિ તથા નાશ કરનાર, હે વિશ્વને અત્યંત મોહ પમાડનાર, તમે સ્વતંત્ર અને આદિશક્તિ છો. હે માતા, પતિને ઈષ્ટદેવ માનનારી સતીઓમાં તમારી પ્રથમ ગણના છે. તમારા અપાર મહિમા હજારો સરસ્વતીઓ શેષો પણ કહી શકતા નથી.
હે વર આપનાર, આપની સેવા કરવાથી ચારેય ફળ સુલભ થઈ જાય છે. હે દેવી, આપના ચરણ કમળને જે પૂજી સર્વ મનો મનુષ્યો અને મુનિઓ સુખી થાય છે. આવી આ સ્તુતિની જેના શબ્દો છે. તમે મારા મનોરથને સારી રીતે જાણો છો, કારણ કે મેં પ્રગટ કર્યા નથી. આમ કહીને સીતાજીમાં પાર્વતીજીના ચરણોમાં વંદન કરે છે. જાનકીજીના વિનય તથા પ્રેમને જોઈને માં ભવાની જેના ગળામાંથી માળા સરકીને મૂર્તિ મંદ મંદ હસી. જાનકીજી આ માળાની પ્રસાદી સાદર સહિત મસ્તક પર ચડાવી અને પાર્વતીનું હૃદય ભરાયું. ભગવતી બોલ્યા છે કે હે સતી, હે સીતા, મારી સત્ય આશીષ સાંભળો, તમારી મનોકામના પૂર્ણ થશે. નારદજીનું વચન સદાય પવિત્ર અને સત્ય છે. જેમાં તમારું મન લાગ્યું છે એ જ વર તમને મળશે. આવા પ્રકારે ભગવતી જગદંબા ગૌરીના આશીર્વાદ સાંભળી તુલસીદાસજી કહે છે કે માં પાર્વતીજીએ વારંવાર પૂજી અને જાનકી પ્રસન્ન મનથી ઘર તરફ જવા રવાના થાય છે. જાની ગૌરી અનુકૂળ સિયા હિય હર્ષ ન કહી જાય, મંજુલ મંગલ મૂલ માપ અંગ ફરક ન લગે. માં ભવાની પ્રસન્ન થઈ, પોતાને અનુકૂળ થયેલા જાણી સીતાજી હર્ષમાં, જેના હર્ષનું કોઈ વર્ણન થઈ શકે નહીં, એટલો બધો આનંદ પામી અને આજ જેનું શુક્ન સૂચક એવું ડાબો અંગ ફરકવા લાગ્યું છે. બીજી બાજુ જાનકીજીના સૌંદર્યના હૃદયમાં પ્રશંસા કરતા બંને ભાઈઓ ગુરુની પાસે આવ્યા છે. આ બાજુ ભગવાન રામ જાનકીજીને જોઈને જેના સૌંદર્યની પ્રશંસા કરતા વિશ્વામિત્ર મુનિની આગળ આવી બધી વાત કહી. કારણ કે જેમનો સ્વભાવ સરળ હતો, ફૂલો લઈ મુનિએ પૂજન કર્યું અને બંને ભાઈઓને આશીર્વાદ આપ્યા, તમારા મનોરથો સફળ થશે.